જમીન પર ઓગણીસ વર્ષીયુવતી નું ગળું કાપેલી હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી ગઈ હતી પોલીસ દ્વારા બંનેના પરિવારજનોને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે પરિવારજનો દોડી આવ્યા હતા અને આ બંનેની લાશને

શહેરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર રાજપૂત અને પોલીસની ટીમ અને આજુબાજુના ગામના માણસોને સાથે રાખીને શોધખોળ શરૂ કરેલી શોધખોળ દરમિયાન લીંબોદરાનું જે મોટું ફોરેસ્ટનું જંગલ આવેલું છે એ જંગલમાં આ જે શીતલબેન છે તેમના ગાળાના ભાગે એ તીક્ષ્ણ હથિયાર વડે કાપીને એનું ખૂન નીપજવામાં આવેલું અને બાજુમાં જ વિજયભાઈ કાળુભાઈ પરમારનાઓ નાઓ ગળે ફાંસો ખાઈને લટકી ગયેલ આ બંને વચ્ચે પ્રેમ સંબંધ હોવાની હકીકત ખુલેલી છે અને એના કારણે થઈને વિજયભાઈએ આ શીતલબેનનું ખૂન કરેલું એ બાબતે ખૂનનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે અને વિજયભાઈ પોતે ફાંસો ખાઈને લટકી ગયેલા તેની અકસ્માત નોંધવામાં આવેલી છે બનાવ સ્થળે એફએસએલની ટીમ પણ બોલાવવામાં આવેલી અને નિયમ મુજબની કાર્યવાહી હાલ કરવામાં આવેલી છે